તો કેમ છો મિત્રો, હું છું મિતેશ ચૌધરી. સ્વાગત છે તમારું આપણા બ્લૉગ ચેનલમાં. અને આજે અમે જઈ રહ્યા છે દીવ અને હમણાં વાગી રહ્યા છે સાડા સાત, મતલબ સાત એકવીસ. અને અહીંયાથી હું જઈશ જૈમિનભાઈ પાસે. જૈમિનભાઈ કોણ છે હું તમને આગળ બતાવીશ. અમે બધા ફ્રેન્ડ્સ ત્યાં ભેગા થશું જૈમિનભાઈના ઘરે અને ત્યાર પછી દીવ જવા નીકળશું. અને દીવ જતે જતાં કેવી મસ્તી થાય છે, શું છે એ તમને આગળ જોવા મળશે. બાય. તો અમે પહોંચી ગયા છે ગાઈઝ અહીંયા જમીનભાઈના ઘરે. હું છું મિતેશ, આ છે આપણા જયદીપભાઈ, આ સામે બેઠા જે છે અંશુલભાઈ, આ આ જે શરમાય છે તે છે હાર્દિકભાઈ. અને હાર્દિકભાઈ ગયા અરે ગયા છે જમીનભાઈ નાવા, એ આવે એટલે હું તમને કહું. તો ગાઈઝ અમે નીકળી ગયા છે. આ છે આપણી ગાડી ને જમીનભાઈ છે તે અત્યારે સામાન એવું મૂકી રહ્યા છે.
કાચી ખાવા
એ તમે પાછળ જાઓ. અરે, એ મૂકી દે ને, મેં બી ત્યાં જ મૂકેલા છે.
એ ભાઈ જયદીપ,
આ છે આપણા જમીનભાઈ.
ચલ અહીંયા.
અત્યારે આમના ઘરેથી અમે નીકળી ગયા છે. બીજી વાત પછી હવે રોડ ઉપર. તો તમે જોયું એમ અમે હનુમાનજી દાદાના દર્શન કરીને અત્યારે નીકળી ગયા છે. હવે ચડીશું હાઈવે ઉપર. એ પહેલાં અમે પેટ્રોલ ભરાવીશું. શું કેવું જયદીપભાઈ, તમારે કંઈ કેવું છે?
અરે એક નંબર ભાઈ, તો એમ કે પચીસો નું, પણ આપણે ત્રણ હજાર રાઉન્ડ ફિગર કરીને ત્રણ હજાર નું પરાવી દઈએ.
હા ભાઈ અંશુલભાઈ, તમારે શું કેવું છે, કેટલાનું પેટ્રોલ ભરાવીએ આપણે?
તમારી ઈચ્છા.
હે હા, કઈ નહીં, પેટ્રોલ ભરાવી પછી હું તમને પાછો
ત્રણ હજાર નું પુરાવ્યું ને એટલે
એટલે એમ કે પાંચ જણ નું પાંચસો પાંચસો માં આવી જાય, એમની ગાડી આવી જાય.
વિડીયો કોલમાં મોકલું.
તો ભાઈ લઈ લે, ટ્રક જ લઈ લે ને ભાઈ.
ચલાવવાનું ચાલુ કર દે.
હા,
એટલે ટ્રક જ લઈ લે ને, આપણે ટ્રકમાં જ ફરવા જઈશું.
અરે હા કે અલા ભાઈ, ગીત તો વગાડો યાર.
અમે મેપ ચાલુ કરેલું છે તો કાલે નહીં ગીત ચાલુ.
એટલે બરાબર યાર, અરે યાર ભાઈ, આ મેપ જ બરાબર આવીને વાત કરે.
મેપ ચાલુ જ રહે આમાં, ખાલી બ્લુટૂથ કનેક્ટ કરેલું છે ને.
ગીતો તો ચાલુ જ છે ભાઈ.
ઓય, મેં બધું તને દઉં, લાવ ને.
અરે યાર ભાઈ, તું રોટલા કીધો
અરે હારા વગાડો
હાલા
નહીં થાય.
યાર.
મેં પેલું સાયલન્ટ.
ના, દેશી વાળું વાગા નહીં સીધું તું પેલું બટન દબાય.
અરે, એક નંબર વગાડ્યું યાર, એક નંબર.
તો કેમ છો? અત્યારે અમે છીએ પેટ્રોલ પંપ પર. અત્યારે ગાડીમાં ભરાય છે પેટ્રોલ, તમે જોઈ શકો છો કેટલું ભરાય છે. જોઈએ આપ ભાઈ, કેટલું આવશે?
ત્રીસ લીટર, એકત્રીસ બત્રીસ લીટર.
શું નામ ભાઈ તમારું? ભાઈ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
મને ખબર જોઈએ એટલે આપી દો.
જો આ પેલા પેક મારે, જો પેલા બે જણા પેક મારે, જો જો પેલા બે પેક મારે, જો જો
ઓ ભાઈ, એના માટે નંબર જતા એલા.
પહેલો પેટ્રોલ પંપ આવ્યો ને, પહેલો ટોલ નાકો આવ્યો ને આપણો. આ હા, આપણા અંબાણી, અંબાણી આ બાજુ.
सब कुछ खरीद सकता हूँ, पैसों में अंधा हो गया हूँ, अंबानी मेरे लोड़े पे।
બહુ પૈસા
અંબાણી.
ભાઈ, આ ભાઈ છે ને અમારી સાથે આવા ના પાડે છે. શું કેવું છે તમારે? અમે કીધું કે તમે આવો પણ એ લોકો ના પાડે છે.
ઉચકી લેવા છે.
આવું નહીં કરો, આવું હોય તો બેસી જાઓ.
અમારી નોકરી છાડી નહીં હવે હવે મારી નાખી.
અલા ભાઈ, મેં ભાઈ ફરવા માટે મેં રિઝાઈન આપી દીધું યાર, થોડી મેલી નોકરી જોઈએ ના પાડે મારા યાર, બહુ દુઃખ.
નહીં ભાઈ, મજા આવી ગઈ ભાઈ, તમારી સાથે મજા આવી ગઈ.
ઓ જમીનભાઈ, ફોન આવ્યો.
ચલો,
તમારી નહીં તો કોઈ નહીં, નહીં તમારી નહીં તો કોઈ નહીં, નહીં. તો ભાઈઓ, અત્યારે અમે લીધો છે હોલ્ટ. અમે અત્યારે મંગાવ્યો છે ચા નાસ્તો. હવે નાસ્તો અને ચા આવે એટલે અમે તમને બતાવીએ.
ભાઈ, હું નાસ્તામાં
નાસ્તામાં મંગાવ્યો આપણે સેવપુરી અને એક સેવ ઉસળ અને પાંચ ચા.
આ ચણા ચણા કેતો હતો ને
નાસ્તા મંગાવ્યો, ખાવાનું મંગાવ્યું?
હવે સાલે
ભાઈ, અમારા માટે નાસ્તો, તારા માટે ખાવાનું.
તમારે કંઈ કેવું છે ભાઈ બે શબ્દ?
ટિપ્પણી ના.
આ ભાઈ જ ઊભી રખાવી છે.
બસ બસ, મેં અંશુલભાઈ
બસ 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 ભાઈ તમારે
એ તો
ને પેલા ભાઈ તો અપવાદમાં જ આવે છે.
એ શર્મા એટલે છોકરી છે અમારે,
એ ના પાક છે, ના પાક.
એટલે નામ લે.
બંધ ગયું.
ચાલો ચા નાસ્તો આવે એટલે હવે તમને બતાવીએ.
बेवजह इन जानवरों को भी कुछ खिला दिया करो। ये कभी मांगते नहीं है, लेकिन भूख इन्हें भी लगती है।
તો અત્યારે અમે કર્યો છે ચા નાસ્તો. આ છે હોટલ સાગર. અહીંયા અમે ચા નાસ્તો કર્યો. નાસ્તામાં હતું સેવ ઉસળ, બેસ્ટ વસ્તુ હતી. તમે અહીંયા આવો તો વિઝિટ કરજો અને બજેટમાં પણ છે. મળીએ. સેવ. તો અમે કરી લીધો છે ચા નાસ્તો. હવે નીકળી ગયા છે અમે હોટલથી. અત્યારે છે અમે મેન હાઈવે ઉપર. હવે જોઈએ છે ક્યારે પહોંચીએ છે, કેટલું ટ્રાફિક નડે છે. આ ભાઈ કઈ ગયા? હાર્દિકભાઈ, હાર્દિકભાઈ ખોવાઈ ગયા.
હાર્દિકભાઈ ની ગીતની ફરમાઈશ.
રસ્તો બી મસ્ત ખુલ્લો છે. બીજી વાત પછી.
પછી.
હા,
અંશુલ લેયર વધારી આપી.
હું બોલતા
જે લેયર હતી ને આમાં સુકવા વાળી વધારી આપી અંશુલ અત્યારે.
એ એ ખુદાયો જેટલા મારી તમે
કતી વધાર.
થોડા જેટલું હતું એનાથી વધારી આપ્યું તું એ.
હા, ગુડ મોર્નિંગ. અત્યારે અમે રસ્તામાં જ છે. આખી રાત ગાડી ચલી તો પણ હજી દીવ આવ્યું નથી. કઈ નહીં, અત્યારે પહોંચી જશું.
હજુ અમને
આ જો બીજો આવ્યો.
ઉના અમારે અત્યારે છ થી સાત કિલોમીટર, છ થી સાત,
આ જો રોંગ સાઈડ વાળા લીધે,
અઠ્ઠો સિત્તેર
સોરી સોરી સિત્તેર કિલોમીટર.
આ રોંગ સાઈડ વાળા
જયદીપભાઈ, કેવી રહી છે ટ્રીપ?
ઠીક ભાઈ, એક નંબર. મારા ઊંઘવા નહીં મળ્યો થોડીક, મારે આખો ઊંઘ વધારે દેખાય.
પેલો લેન બંધ લાગે. એ ઉના આવ્યું, ઉના ઉના લખીને આવ્યું. એ
એ ઉના ઉના આવે છે, ઉના આવે છે, ઉના આવે છે.
ઉના ઉના
અંશુલભાઈ, ગાડી કેવી ચાલે છે?
જોરદાર. આપડી ગાડીને રોડ તો એકદમ માખણ જેવો છે, મસ્ત
રસ્તા આરામ આવ્યા કે
ભાઈ, તમારે કઈ શબ્દ બોલો ને, શર્મા એવું કરો છો?
રસ્તો એકદમ જોરદાર. અરે મોડામાં આવો છે લાગે.
E I A E O U E O I E O U A E I O E.
તો કેમ છો મિત્રો? અમે પહોંચી ગયા છે દીવ. હવે અમે જશું હોટલ ઉપર.
માછી મારો, માછી મારો.
વ્યૂ તમને બતાવી દીધો છે અને અમે અત્યારે થોડાક ફોટા પાડી દઉં. શું કેવો જયદીપભાઈ, કેવી ફિલિંગ આવે છે?
એક નંબર. એટલે મેં બહુ ગોરો ગોરો ચીકો ચીકો દેખાડે.
કેવી છે ફિલિંગ ભાઈ અંશુલભાઈ?
અરે જોરદાર મજા.
મારો ભાઈ, શું કેવું છે તમારું ભાઈ, કંઈક બે શબ્દ?
બસ, ફિલિંગ બહુ મસ્ત આવે છે ભાઈ. ગોવા આવી ગયા એવી ફિલિંગ આવે છે.
હાર્દિકભાઈ, બે શબ્દ થઈ જાય કઈ. મારો ભાઈ શરમાયા જ કરે છે આખો દિવસ.
ભાઈ હાલો, માછલી પકડતા.
કઈ નહીં, હવે અમે આગળ તમને બતાવીશું દીવ. અને હજી તો હોટલ બુક કરશું, હોટલ જોશું, પછી હોટલ પણ બતાવીશું.
પાણી નહીં લે
મળીએ પછી, બાય.
એ નારિયેલ નારિયેલ જો ને આ બાજુ એકલા નારિયેલ.
સસ્પેન્શન બગાડે છે વિડીયો.
તો આ છે સ્કાય વ્યૂ હોટલ. આની અંદર આજે અમે રોકાવાના છે. લોકેશન બહુ મસ્ત છે. અહીંયાથી પાછળ તમે બીચ પર પણ જઈ શકો છો. અહીંયા તમારી માટે વોટર રાઈડ બધું અવેલેબલ છે. જો એકવાર તમે દીવ આવો તો અહીંયા જરૂરથી વિઝિટ કરજો. અને પ્રાઇસ પણ બહુ કમ્ફર્ટેબલ અને પ્રાઇસ પણ એકદમ ઓછી છે. તો અમે પહોંચી ગયા છે હોટલમાં. આ છે સ્કાય વ્યૂ હોટલ, જે દીવથી થોડીક, નાગા બીચથી થોડીક દૂર છે. અને આ છે અમારો રૂમ.
જે જયદીપભાઈ હમણાં, અરે સોરી, જૈમિનભાઈ હમણાં એસી માટે તકલ્લુફ કરી રહ્યા છે, પાછળ બેઠા છે હંસુલભાઈ, આ સાઈડ બેઠા છે જયદીપભાઈ. આ છે રૂમ, પાછળ ચાલે છે આપણું બધાનું તારક મહેતા. હવે હું તમને બતાવી દઉં વોશરૂમ.
ભાઈ નહીં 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 નહીં.
ભાઈ હું નહીં નહીં બતાવો તો પડે ને, બેન તો આપણે અહીંયા ના.
એટલે હવે મારું તો એસી
અરે ભાઈ, અહીંયા ડાયરેક્ટ ચાલુ કરવાનું હશે ને બટન.
આ છે વોશરૂમ,
શાવર આવે છે?
કમોડ. હું આવે છે ઓ ભાઈ,
શાવર નહીં ચાલતું. ભાઈ, ચાલતું જ નહીં.
એક ચાલુ કરી આપે. તો અત્યારે વાગી રહ્યા છે પાંચ ને બેતાલીસ.
એટલે ચા મંગાવી દેવાની.
તો અમે કાલ રાતના ડ્રાઈવ કરતા હતા, અમે ફોર વ્હીલમાં જ હતા, તો અત્યારે સૂઈ ગયા હતા આવીને. અત્યારે પાંચ ને બેતાલીસ થઈ છે. અત્યારે અમે થઈ ગયા છે રેડી. આ છે આપણા જમીનભાઈ.
આ બાજુ તો બતાવો.
અરે કઈ ગયા? અચ્છા, આ છે અંશુલભાઈ. બીજા ભાઈ બાજુની રૂમમાં છે, આવે એટલે એ પણ તમને બતાવું.
અરે
હવે જઈશું અમે અહીંયા બાજુમાં બીચ છે ત્યાં, અને તમને બતાવીશ બીચમાં શું શું છે ને કેવી મજા આવે છે, જોઈએ.
બીચ પર કોકના.
એક જ મંગાવી અહીંયા.
આ છે આપણા જયદીપભાઈ, એમનો લુક કેવો લાગ્યો તમે મને કોમેન્ટ કરજો, સારો છે કે ખરાબ. તો આ છે, અમે જઈએ છીએ અત્યારે દરિયા કિનારે, જે એક્ઝેક્ટ અમારી હોટલની બાજુમાં છે. આ છે હોટલ, આ છે આપણા ભાઈઓ. જમીનભાઈ પોળા પોળા નહીં ચાલો, સીધા ચાલો.
આપણે ગાડી અંદર બરાબર.
એ બે દિવસથી રમાડ કે આજે આવે તો આવે, બાકી આવે. હવે અંદર જઈને લેવાનું જ.
તો તમે જોઈ રહ્યા છો મારી પાછળ છે દીવનો દરિયા કિનારો. અમે અત્યારે એક્ઝેક્ટ અમારી હોટલની પાછળ જ આ દરિયા કિનારો છે. એ આપણી હોટલનું નામ શું છે?
Hotel small.
હા, હોટલ સ્કાય વ્યૂ. સોરી, મને યાદ નહીં હતું. Hotel sky view, hotel sky વ્યૂની exact પાછળ આ દરિયા કિનારો છે. તમે જોઈ રહ્યા છો, મસ્ત દરિયા કિનારો છે. ને અત્યારે હવે ચીલ કરી રહ્યા છે અહીંયા.
ભાઈ, આ બીચ કયો એલા?
તો તમે જોઈ રહ્યા છો છે આ છે દરિયા કિનારો અને વ્યૂ પણ મસ્ત છે. સામે છે સૂરજ, જે અત્યારે સનસેટનો ટાઈમ થાય છે.
સનસેટમાં એક નંબર દેખાય.
આ છે જયદીપભાઈ ને અમે છે અત્યારે એકદમ દરિયા કિનારે. ને દરિયા કિનારો એકદમ મસ્ત છે.
એ રાતે કુદા આવીએ આપણે. તો બે જણા છે ને પેલો હાથે રેલા.
જા, હું તારો વિડીયો લઈ.
પચીસો ત્રણ હજાર તો એમ જ લઈ લે.
હા હા.
હા.
તો કેમ છો મિત્રો? અત્યારે થઈ ગયો છે સનસેટ અને અત્યારે હમણાં મસ્ત ઠંડો ઠંડો પવન ચાલી રહ્યો છે, મસ્ત વ્યૂ છે અને એકદમ મસ્ત ઠંડો પવન આવે છે અને તમારું મન એકદમ પ્રફુલ્લિત થઈ જાય એવો મસ્ત વાતાવરણ છે. તો આ હતું ઘોઘલા બીચ. કાલે અમે જશું, <clears throat> આપણે કાલે ક્યાં જવાના?
નાગવા બીચ.
હા, સોરી, નાગવા બીચ. નાગવામાં નાગવા બીચ જઈને જોશું આપણે કેવો વ્યૂ છે, શું છે અને આપણે શું ખાઈએ પીએ છે. હું કેવું અંશુલભાઈ,
અરે જલસા,
જમીનભાઈ?
મોજ મોજ.
ચાલો
મોજે દરિયો.
ચાલો મળીએ ભાઈ. તો દોસ્તારો, આ છે દિવસ નાઇટ, દિવસ દીવની નાઇટ.
અલા નાઇટ નો શો.
આ નાઇટનો શો તમે કઈ કહી શકો છો. ઓકે જયદીપભાઈ,
કઈ નહીં યાર, હવે અહીંયા પૈસા ઉડાડવા આવેલા છે, ખાવા પીવાનું જલસા મારવા. હવે શું કેવું યાર?
જો તમે પીવાના શોખીન હોય તો આ વસ્તુ તમારી માટે બેસ્ટ છે બધી.
ભાઈ અમે પીવાના શોખીન નહીં, ખાલી ખાવાના શોખીન છે ભાઈ.
ને આ મારો ભાઈ ક્યારનો ગાડી મૂકે છે, હજી મૂકી જ નથી રહ્યો.
અરે બાબલી ગાંડ.
પકડ, હાથ પકડ.
આવો આવો, ઉભરા ઉભરા આવો. અરે શાંતિ શાંતિ શાંતિ. આવ્યો આવ્યો આવ્યો, ઉભરા ઉભરા.
ઓય પેન્ટ ફાટી જાય.
હેલો મિત્રો, આપણે છે દીવના અમારે શું કહેવાય, આપણે હોટલમાં રોકાયેલા છે અમે.
હા,
બાર વાગ્યાનો ટાઈમ થયેલો છે, સત્તાવીસ તારીખ છે ને આપણા જયદીપભાઈ નો બર્થડે,
બર્થડે બર્થડે.
ભાઈ કા બર્થડે.
ભાઈ ભાઈ ચપ્પુ બપ્પુ તો લાવ લે.
આપણા જયદીપભાઈ ના બર્થડે છે. સ્પેશિયલ દીવનો પ્રોગ્રામ આપણા જયદીપભાઈ માટે બનાવેલો હતો.
કેવું છે મિતેશભાઈ, આપણે આપણો પ્રોગ્રામ આપણે ચાલુ?
અંશુલ, અંશુલ,
તો અત્યારે આપણે કેક કટિંગ કરીશું જયદીપભાઈની બર્થડે માટે. અને અમે આવેલા જ હતા અમે જયદીપભાઈને બર્થડે સેલિબ્રેશન કરવા માટે.
અંશુલ, તારે એકલાનું સો રૂપિયા પહેલા.
કે કેક તમે જોઈ રહ્યા છો, આ છે બર્થડે કેક, આ છે મારો ભાઈ બર્થડે બોય જયદીપભાઈ.
હું તમારે રાતે જોઈએ ભાઈ, ચપ્પુ બપ્પુ આપણે આવો બર્થડે હોય લે.
હાલો ભાઈ, ચમચેથી કાપી નાખો ની.
અલા તે મોટો માણી ખાવાનો હોય યાર.
અને કરને પેલા
આ બાજુ તું આ બાજુ યાર.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Jaydeepbhai, happy birthday to you.
bus કરો. bus લે
ભાઈ, ફોટો ફોટો ફોટો.
ચાલો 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 ચાલો, રેડી રેડી રેડી.
આઈલા મેરી જાનમ.
જો આ બંનેનો પ્રેમ તો જો. અરે રે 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 રે,
હા, હું નહીં કરવાનું હોય.
હા, બર્થડે લો, બાકી નહીં બોલાતો પોસ્ટલીના. લે મિત્ર,
એ પદમણી,
ચાલો કેક ખાઓ, ચાલો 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 કેક ખાઓ.
સરકારે મંજૂરી આપી દીધી છે. તમારે ખાવો છે કેક?
આ ગોજા લોડા, આ ગોજા તો રહેજે.
બંધ થઈ જાઓ.
લે લોડા, પેલો ખાઈ જશે, પેલો ખાઈ જશે.
ખાવી હોય તો હરખી જા, પણ ખાવી હોય તો
હા હા, હરખી.
નાના છોકરાઓની જેમ લડાઈ છે, શરમ આવે તમને લોકોને?
હરખી ખાઓ.
હા, હરખી કહું લે, ઉભો રે પેલા.
પેલો લડો પેલા જ હાથમાં રહી ગયો એમાં તો ભાઈ.
નાના કે તું લે.
મારો બર્થડે છે
મારા ભાઈ બધું ખાય છે, તમે ખાલી બદામની ગાંઠ મારો.
યાર, એક ટાઈમ કોઈ બી તે એવું બી કે રેવા દે, મેં નહીં ખાવાનો. તમે એને ઓળખો નહીં હજુ.
आप दो ना, आप दो ना।
લોડી પકડેલી.
આજ તારી આજ તારી મર્દાનગી દેખાડ અંશુલ. અગર ના કરી ને તો સમજી લેજે, તને નાકમર્દ સમજીશું અમે. કર તું આજે, આજે તારી મર્દાનગી દેખાડ બે અંશુલ, આજે તારી મર્દાનગી દેખાડ, દેખાડ કર.
સવારના સાડા સાત વાગી ગયા છે અને અહીંયા અમે દરિયા કિનારે મસ્ત મજા કરીએ છીએ. હું કેવું અંશુલભાઈ, દરિયો દરિયો પણ એકદમ મસ્ત છે. આટલી સવાર સવારના આટલું મસ્ત વાતાવરણ જોઈને જેની ઊંઘ ના બગડે તે માણસ ગાંડો કહેવાય. તો મળીએ ફ્રેશ થઈને. વાગ્યા છે આઠ. અત્યારે અમે હોટલની બહાર બેઠા છે બ્રેકફાસ્ટ માટે. બ્રેકફાસ્ટ મંગાવ્યો છે, બ્રેકફાસ્ટ આવે એટલે બ્રેકફાસ્ટ કરીએ, પછી ફ્રેશ થઈને જઈએ દીવ માર્કેટમાં. ત્યાંથી પછી અમે જશું ફરવા. નાવું પડશે, કાળા થઈ ગયા.
હું કે જયદીપભાઈ? ઓ જયદીપ,
યપ, મેં કાઢ્યો દેખાય છે.
કાઢી.
હા, હવે આવે છે.
જલદીપભાઈ, જલ્દી ચા નાસ્તો મંગાવો યાર.
હા, અરે ઓર્ડર આપ્યો, અમારે બને તારે આવેલા.
પેલા ઝુમરૂ ને બતાવો, પેલા ઝુમરૂ ને.
પણ નાસ્તામાં હું ઓર્ડર કર્યો એ તો કહો.
તો તમે કીધું ઓર્ડર તો તમે જ આપ્યો.
એક આલુ પરોઠા, બે બટાકા પૌવા, બે ચા.
બસ.
બસ, બહુ થઈ ગયું.
કેમ બે ચાર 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 કેમ નહીં આવી?
એ એકમાં એ બે કટ મારવાની.
કેમ પણ?
એટલા પૈસા નહીં ને, બજેટ નહીં.
साले, अबे साले, जो माफ करना मैं जो।
તો ભાઈઓ, ચા નાસ્તો આવી ગયો છે. હવે ચા નાસ્તો કરીને અમે મળીએ.
ભાઈ, આ એક એક પ્લેટમાં હું થાય?
તો હવે અમે નીકળી ગયા છે હોટલથી. હવે અમે જઈશું માર્કેટમાં. હોટલ પણ મસ્ત હતી. તમે જો દીવ આવો છો તો હોટલનું નામ છે, એ હોટલનું નામ બોલ ફટાફટ, મેં નામ ભૂલી ગયો.
अबे भोसड़ी के सस्ते पीकी ब्लाइंडर।
હોટલ સીવ્યુમાં તમે ચેકિંગ કરી શકો છો. અહીંયાનું ફૂડ સિસ્ટમ પણ બેસ્ટ છે, સેલ્ફ સર્વિસ પણ મસ્ત છે, સોરી, સેલ્ફ સ્ટાફ પણ મસ્ત છે. તમે એકવાર વિઝિટ કરો અને હોટલ પણ બહુ જોરદાર છે. તો હવે પ્લાનમાં થોડો ચેન્જ છે. આપણે પહેલાં જવાના હતા બજારમાં, મતલબ દીવ માર્કેટમાં. તો બધા ફ્રેન્ડ્સ એવું કહે છે કે અત્યારે સવારનો ટાઈમ છે, તો આપણે જઈએ પહેલાં ગંગેશ્વર મહાદેવજીના દર્શન કરવા. તો આપણે હવે જઈશું ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા. અમે ઓલરેડી અહીંયા પહોંચી ચૂક્યા છે. હું હવે તમને દર્શન કરાવીશ ગંગેશ્વર મહાદેવજીના. હર હર મહાદેવ.